ડભોઇ થી કાયાવરોહણ અને કરજણને જોડતા રાજ્ય ધોરીમાર્ગ ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોવાથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા 22 કરોડના ખર્ચે રિસરફેસિંગનું કામ કરવામાં આવશે, તેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા જણાવ્યું હતું કે રૂપિયા 22 કરોડ જેવું ટેન્ડર પાસ થયું છે. તદુપરાંત અન્ય કામ માટે 11 કરોડ મળીને કુલ 33 કરોડના ખર્ચે નવીનીકરણ રોડ માટે ગુજરાત સરકાર માર્ગ અને મકાન વિભાગ દ્વારા મંજૂર કરાવવામાં આવ્યું હતું. ટૂંક સમયમાં કામગીરી શરૂ થશે. ચોમાસા પહેલા રોડ બનાવવા માટેની કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવી છે. ડભોઈથી હબીપુરા, મંડાળા, પારીખા વગેરે આજુબાજુના ગામોને લાભ થશે. છેલ્લા ઘણા સમયથી આ રોડ જર્જરિત થઈ ગયો હોય, વિસ્તારના મતદારોએ રોડ નવીનીકરણ બનાવવા માટે રજૂઆતને ધ્યાનમાં લઈને આજે આ રોડ મંજૂર કરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય શશિકાંતભાઈ પટેલ, વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ, નડા ભજન યુવા મોરચાના પ્રમુખ નીરવ પટેલ સાથે અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પક્ષનું સૂત્ર સૌનો સાથ સૌનો વિકાસ, એ ન્યાયે છેલ્લા 6 વર્ષમાં દર્ભાવતી ડભોઈ વિધાનસભામાં અનેક કામો થયા છે. આજે ડભોઈથી કાયાવરોહણ સુધીના રસ્તા, જે 18 કિલોમીટરનો રસ્તો છે અને એની પર ભારે વાહનો ફરતા હોય, લોકોની અવર જવર બહુ હોય, આ રસ્તાની હાલત થોડી ખરાબ થઈ હોય, લોકોની લાગણીને માગણી હતી કે આ રસ્તો નવો બનાવવામાં આવે. સરકાર દ્વારા 22 કરોડ રૂપિયાનું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે અને 3 કરોડ રૂપિયા ગરનાળાઓ માટે પણ મંજૂર કરવામાં આવ્યા છે. કુલ તો 33 કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ રસ્તા બનાવવા માટે ફાળવવામાં આવી છે. ત્યારે હું આજે અહીંયાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, સાથે સરકારનો આભાર પણ માનું છું.